ઇટાલી કે ફ્રાન્સ, મોનાલિસા પર કોનો અધિકાર? મોનાલિસાનું અસલી પેઇન્ટિંગ મારી પાસે છે. આ પેઇન્ટિંગ ઇટાલી પાસે જ રહેવું જોઈએ. મોનાલિસા કેસ નંબર બે. મોનાલિસાનું પેઇન્ટિંગ ઇટાલીના લિયોનાર્ડો દ વિન્ચીએ ચૌદ વર્ષની મહેનત પછી બનાવ્યું હતું. આ પેઇન્ટિંગ છેલ્લે ફ્રાન્સના રાજ્યના પેરિસના લુવ્ર મ્યુઝિયમમાં મુકાયું હતું અને એકવીસ ઓગસ્ટ ઓગણીસો અગિયારના રોજ ચોરાઈ ગયેલું. ફ્રાન્સના પ્રખ્યાત આર્ટિસ્ટ પાબ્લો પિકાસોથી લઈને ઇટાલીના મશહૂર કવિ એપોલિનેવર સુધી શંકાની સોય પહોંચી, પણ એ બધા નિર્દોષ હતા. સદીની એ સૌથી મોટી ચોરી હતી, પણ એનું પગેરું મળતું નહોતું. બે વર્ષ વીતી ગયા. પોલીસ હવામાં હાથપગ મારીને થાકી હતી. એક દિવસ અચાનક ઇટાલીના રહેતા આર્ટ ડીલર ઉપર એક પત્ર આવ્યો. ફ્રાન્સમાં વિસેન્દ્ર પેરુગિયા નામનો એક વ્યક્તિ રહેતો હતો. મૂળ ઇટાલીનો હતો અને ફ્રાન્સમાં કમાવા માટે આવ્યો હતો અને એ પેટ ભરવા માટે જુદી જુદી જગ્યાએ મજૂરી કરતો. એણે ફોટો ફ્રેમ બનાવવાનું કામ શરૂ કરેલું. આ પેઇન્ટિંગ ચોરી થયું એના ઘણા દિવસો પહેલાં એને મ્યુઝિયમમાં બોલાવીને મોનાલિસા અને બીજા કેટલાક પેઇન્ટિંગના કાચની ફ્રેમ બનાવવાનું કામ સોંપ્યું હતું. પણ વિન્સેન્સ મહિના સુધી કામ કરવા ત્યાં ગયો જ નહીં. મ્યુઝિયમવાળા એને ભૂલી પણ ગયા હતા, પણ વિન્સેન્સજીના દિમાગમાં મોનાલિસાનું પેઇન્ટિંગ વસી ગયું હતું. આથી ઘણા દિવસો જવા દીધા પછી એણે પેઇન્ટિંગની ચોરી કરવાનો પ્લાન બનાવ્યો. દરમિયાન બે ત્રણ વખત એ મ્યુઝિયમની રેકી કરી આવેલો. અગિયાર ઓગસ્ટ ઓગણીસો અગિયારના દિવસે મોનાલિસાનું પેઇન્ટિંગ અને તેનો ચોર વિન્સેજ એ મ્યુઝિયમમાં ઘૂસીને અલમારી પાછળ છુપાઈ ગયો. સાંજે મ્યુઝિયમ બંધ થયું અને સિક્યુરિટી ચાલ્યો ગયો. મ્યુઝિયમમાં વિન્સેજ એકલો હતો. એ મોનાલિસાના પેઇન્ટિંગ પાસે ગયો. સાવ કાચ વિનાની સામાન્ય ફ્રેમમાં એ જોડાયેલું હતું. વિન્સેજાએ ફ્રેમ તોડી સ્ટોર રૂમમાં નાખી દીધી અને એ મશહૂર પેઇન્ટિંગનો રોલ વાળી પોતાની પાસે રાખી લીધો. સવારે મ્યુઝિયમ ખુલ્યું. વિન્સેજા લાગ જોઈને કરોડો રૂપિયાનું પેઇન્ટિંગ ચોરીને ભાગી ગયો. એ જ દિવસે તે ઇટાલીથી સીધો જ ફ્રાન્સ આવી ગયો. આ તરફ પોલીસને જાણ કરવામાં આવી અને આ અનોખા પેઇન્ટિંગની ચોરીના સમાચાર વિશ્વભરના અખબારોની હેડલાઇન બન્યા. સતત ફોલોઅપ સ્ટોરીઓ થતી રહી એટલે પેઇન્ટિંગ વધારે જગ મશહૂર બન્યું. પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં પાબ્લો પિકાસોથી માંડીને અનેક લોકોની પૂછપરછ કરાઈ, પણ બે વર્ષ સુધી ચોરનો પતો જ ન લાગ્યો અને બે વર્ષ પછી અચાનક એક આર્ટ ડીલર પર આવેલા પત્રને કારણે આ ચોરીનો ભેદ ઉકલી ગયો.
એ આર્ટ ડીલરનું નામ હતું આલ્ફ્રેડ ગેરી. તેઓ ઇટાલીમાં રહેતા હતા. ઓગણત્રીસમી નવેમ્બર ઓગણીસો તેરના દિવસે તેમના પર એક અજાણ્યા વ્યક્તિનો પત્ર આવ્યો. તેમાં લખ્યું હતું, મોનાલિસાનું અસલી પેઇન્ટિંગ મારી પાસે છે. એ ઇટાલીના કલાકારે બનાવ્યું હતું એટલે ઇટાલી પાસે જ રહેવું જોઈએ. તમે ઇટાલીના જાણીતા આર્ટ ડીલર છો એટલે આ તક તમને આપી રહ્યો છું. તમારે એ પેઇન્ટિંગ લેવું હોય તો મને પત્ર લખો. આ પેઇન્ટિંગ ખરીદીને તમે માલામાલ પણ થઈ જશો અને તમારું નામ પણ થઈ જશે. પત્રમાં લિખિતંગ તરીકે નામ લખ્યું હતું લિયોનાર્ડો. આલ્ફ્રેડના હાથ પગ ધ્રુજી ઉઠ્યા. બે વર્ષથી મોનાલિસાના પેઇન્ટિંગ ચોરી વિશ્વની ચર્ચાનો વિષય બની હતી અને આજે અચાનક એ સામે ચાલીને એની પાસે આવી રહ્યું હતું. વિચાર કર્યા બાદ એમણે પત્ર લખનારે આપેલા સરનામે જવાબ લખ્યો, હું આ પેઇન્ટિંગ મોં માગી કિંમતે ખરીદવા માગું છું. તમે મને એ આપશો તો મારું અહોભાગ્ય ગણાશે, પણ એ પહેલાં હું એને જોવા માગું છું. મારે ખાતરી કરવી છે કે એ અસલી છે કે નહીં. વિન્સેન્ઝ ખુશ થઈ ગયો. થોડા જ દિવસોમાં પત્રનો વળતો જવાબ આવી ગયો અને પેઇન્ટિંગ જોવા તથા સોદો કરવા માટે ઇટાલીના ત્રિપોલી શહેરના એક હોટલ પર મળવાનું નક્કી થયું. નિશ્ચિત દિવસે પત્ર લખનાર ચોર વિન્સેન્ઝા મોનાલિસાનું પેઇન્ટિંગ લઈને હોટલ પર આવ્યો. ડીલર આલ્ફ્રેડે એ બતાવ્યું. એમને પેઇન્ટિંગ અસલી હોવાની ખાતરી થઈ અને સોદો પણ નક્કી થઈ ગયો. વિન્સેન્ઝાએ એડવાન્સ માગ્યા અને આલ્ફ્રેડ બોલ્યા, કેશ કેમ નહીં? તમને એડવાન્સ પોલીસ આપશે, એ હાજર જ છે. હકીકતમાં આલ્ફ્રેડ એકદમ પ્રમાણિક માણસ હતા. તેમને પૈસા કમાવા કરતાં દેશની ધરોહર બચાવવામાં અને ચોરને પકડવામાં વધારે રસ હતો. એટલે જ્યારે વિન્સેન્ઝાનો પત્ર મળ્યો ત્યારે જ તેમણે પોલીસને જાણ કરી દીધી હતી અને આ આખું છટકું ગોઠવ્યું હતું. તેમણે ઇશારો કર્યો, તરત બહારથી પોલીસ આવી પહોંચી અને વિન્સેન્ઝાને પકડી લીધો. આમ બે વર્ષ બાદ સદીની સૌથી મોટી ચોરી કરનાર ચોર પકડાઈ ગયો. પોલીસ પૂછપરછમાં વિન્સેન્ઝાએ ચોરી માટે બે કારણ આપતા કહ્યું. પહેલી વાત એ કે મેં જ્યારથી મોનાલિસાનું પેઇન્ટિંગ જોયું હતું ત્યારથી મને એના સ્મિત સાથે પ્રેમ થઈ ગયો હતો, અને બીજી વાત એ કે અમારા દેશ ઇટાલીના કલાકારે બનાવ્યું હતું એટલે અમારા દેશ પાસે જ રહેવું જોઈએ હતું.
પણ ચોરી એ ચોરી છે. વિન્સોની ધરપકડ કરીને કેસ ચલાવવામાં આવ્યો. એને ચૌદ માસની સજા થઈ. પછી વિશ્વવિખ્યાત પેઇન્ટિંગ મોનાલિસાનું શું થયું? તો ઇટાલીના નેતૃત્વએ એવું સ્વીકાર્યું કે પેઇન્ટિંગ ભલે ઇટાલીના કલાકારે બનાવ્યું હતું, પણ ફ્રાન્સના રાજાએ એને ખરીદ્યું હતું, એટલે એની માલિકી તો ફ્રાન્સની જ કહેવાય. આમ ઇટાલીએ પેઇન્ટિંગને ફ્રાન્સને પરત કરી દીધું અને બે દેશો વચ્ચેનો ઝઘડો સમાપ્ત થઈ ગયો. આજે પણ એંસી હજાર કરોડ રૂપિયાની કિંમતનું એ પેઇન્ટિંગ પેરિસના લુવ્ર મ્યુઝિયમની શોભા વધારી રહ્યું છે. આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.